દ્વારકામાં પકડાયા નકલી CID અધિકારી. સ્કોર્પિયો કારમાં આગળ સીઆઈડીનું બોર્ડ લગાવી રોફ જમાવતા હતા આ શખ્સો. અમદાવાદના દિગ્વિજયસિંહ પરમાર, કૃષ્ણપાલસિંહ સિસોદિયા સકંજામાં આવી ગયા છે. ખંભાળિયા જામનગર હાઈવે રોડ પર ધરમપુર ટોલ નાકા પાસેથી કાર મળી. કારની આગળ ઇમરજન્સી લાઇટ અને સાયરન પણ ફિટ કરી હતી. કારમાંથી વિદેશી અને દેશી દારૂની બોટલો પણ મળી આવી. પોલીસે બંને વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. ગુનો દાખલ કરી કાર લઈને ક્યાં ફર્યા હતા તેની તપાસ શરૂ કરવામાં આવી છે. આજ મુદ્દે સંવાદદાતા અશોક ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અશોક, દ્વારકામાંથી નકલી CID અધિકારી પકડાયા છે, શું કાર્યવાહી?
જી, વાત કરવામાં આવે તો ગઈકાલનો બનાવ છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક જામ ખંભાળિયામાં જયારે ખંભાળિયા જામનગર હાઈવે પર ધરમપુર પાસે જે ટોલ નાકો છે ત્યાં ખંભાળિયા ટ્રાફિક પોલીસ દ્વારા વિવિધ ગાડીઓનું ચેકિંગ કરવામાં આવી રહ્યું હતું, ત્યારે એક નકલી CID નું બોર્ડ સાથેની એક ગાડી પકડાણી. ત્યારે એ ગાડીની વધારે તપાસ કરતા બે શખ્સો તેમાં હતા, અમદાવાદ જિલ્લાના દિગ્વિજયસિંહ પરમાર અને કૃષ્ણપાલસિંહ સિસોદિયા. આ બંને કારમાં હતા. જ્યારે કારમાં આગળના ભાગમાં ઇમરજન્સી લાઇટ અને સાયરન પણ લગાવેલું હતું. જ્યારે એમને ગાડીની બહાર આવીને પૂછપરછ કરવામાં આવી ત્યારે જે આ કૃષ્ણપાલસિંહ છે તેની પાસે નકલી CID intelligence ગુજરાતનું એક આઈડી કાર્ડ હતું, તે બતાવી અને પોલીસની સામે પણ રોફ જમાવવામાં આવી. જ્યારે એમની ગાડીની તલાશી લેવામાં આવી ત્યારે 3 બોટલ બિયરની અને એક વિદેશી દારૂની બોટલ પણ મળી આવી. અને જ્યારે પોલીસને ખબર પડી કે આ નકલી અધિકારી બની અને રોફ જમાવી રહ્યા છે, ત્યારે બંને વિરુદ્ધ બીએનએસની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી બંનેની અટક કરવામાં આવી છે. અને આ બંને જણા અગાઉ પણ કોઈ આવા નકલી અધિકારીનો રોફ જમાવીને કોઈનો ગેરઉપયોગ કરવામાં આવેલો છે હોદ્દાઓનો, તે દિશામાં ખંભાળિયા પોલીસ અત્યારે તેજ તપાસ ચલાવી રહી છે. જી અંકુર.
જી બિલકુલ અશોક, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.